અંજારમાં ધોળા દિવસે બંધ મકાનમાંથી ચોરી થતા ભારે ચકચાર મચી જવા પામી છે. આ બનાવ અંગે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ અંજારના લુણંગનગર વિસ્તારમાં આ ચોરીનો બનાવ બન્યો હતો. ગત તારીખ વીસથી ચારના રોજ બપોરના સમયે અંજારના લુણંગનગરમાં રહી હિરજી તેજપાલની દુકાને કામ કરતા વિનોદ નાગશી પારિયાના બંધ મકાનમાં તસ્કરોએ ખાતર પાડ્યું હતું. ફરિયાદી સવારે દુકાને ગયો હતો. તેમના બહેન ઘરે આવ્યા હોવાથી બપોરનું જમવાનું નાના ભાઈના ઘરે હોવાથી ત્યારે ગયેલ હતા. ત્યારે ફરિયાદીને ફોન દ્વારા જાણ કરવામાં આવેલ કે તેમના ઘરના તાળા તૂટેલી હાલતમાં છે. ફરિયાદીએ તાત્કાલિક ઘરે આવીને તપાસ કરતા ઘરના તાળા તૂટેલી હાલતમાં જણાયા હતા અને તમામ સર સામાન વેર વિખેર જણાયો હતો. વધુ તપાસ કરતા ઘરમાંથી સોના અને કહંડીના દાગીના સહિત કુલ રૂપિયા બાણું હજાર આઠસોની મતાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ બનાવ અંગે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.